હિંમતનગરમાં જનજાગૃતિ રેલી, પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્નના નિયમોમાં ફેરફારની માંગ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ટાવર ચોક ખાતે આજે એક વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી દરમિયાન પ્રેમ લગ્ન અને ભાગેડુ લગ્ન સંબંધિત નિયમોમાં જરૂરી ફેરફાર કરવા માટે જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં મુખ્ય માંગણીઓ તરીકે નીચેના મુદ્દાઓ રજૂ કરવામાં આવ્યા. દીકરીના લગ્ન માટેની કાનૂની ઉંમર એકવીસ વર્ષ નક્કી કરવી. લગ્નના સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોવી ફરજિયાત છે. દીકરીના લગ્નની નોંધ જિલ્લા, તાલુકા તથા ગ્રામ પંચાયત સ્તરે કરવી ફરજિયાત કરવી. લગ્ન માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવવી. આ રેલીમાં દરેક સમાજના અગ્રણીઓ અને નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સમાજમાં વધતી ભાગેડુ લગ્નની ઘટનાઓને અટકાવવા કડક કાનૂની પગલાં લેવાની માંગણી કરવામાં આવી હતી. Bureau report.